રાજકોટ શહેરમાં કોલેરાના કેસ સતત વધી રહ્યા છે રામનગરમાં કોલેરાનો શંકાસ્પદ કેસ મળી આવ્યો હતો આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરીને જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું હતું ત્યારે અલગ અલગ વિસ્તારમાં કોલેરાના છ કેસ મળી આવ્યા છે થોડા દિવસ પહેલાં રામનગરથી થોડે દૂર લોહાનગરમાં કોલેરાના બે કેસ મળી આવ્યા હતા રામનગરમાં છ ટીમ દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે દરરોજ એક ચાર લોકોનું સ્ક્રિનિંગ કરવામાં આવી રહ્યું છે સાથે જ લોકોએ ઉકાળેલું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ તેવી પણ તકેદારીના ભાગરૂપે સૂચના આપવામાં આવી છે મારું નામ ડોક્ટર પ્રતિક મહેતા છે અને હું નારાયણનગર આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું હા એમની વિગત તમને જણાવું તો કે ગઈ આપણે સપ્ટેમ્બરની પાંચ તારીખે ત્યાં આપણે રામનગર એકમાં જે પીડી માલવિયા કોલેજની સામેનો વિસ્તાર છે તેમાં ચોપ્પન વર્ષના ચક્રભાઈ કરીને ટામટા જેમની સરનેમ છે એમને ઝાડા ઉલટી થતાં ત્રણ તારીખે સિવિલ હોસ્પિટલમાં આપણે પીડીમાં દાખલ કરેલા હતા અને ત્યારે એમનું સેમ્પલ લીધું જે પાંચ તારીખે એમનું પરિણામ કોલેરા તરીકે કેસ નોંધાયેલો છે આ કેસમાં અનુસંધાને તેમને હાલમાં હજી પણ એ દાખલ છે અને એમને અત્યારે ઝાડા જે હતા એ બંધ થઈ ગયા છે તમને જણાવું કે આરોગ્ય તરફથી એ સઘન વિસ્તારનું બે કિલોમીટરમાં આપણે સરે સર્વે કરીએ છીએ દરરોજ કે જેમાં આપણે છ ટીમ મૂકેલી છે છ ટીમ દરેક ઘરનું સર્વે કરે છે અને દરરોજના નવસોથી હજાર માણસનું સ્ક્રીનિંગ કરે છે એટલે કે દરરોજના ત્રણસોથી ચારસો ઘર લે છે જેમાં કોઈને શરદી ઉધરસ તાવ ખાસ કરીને ઝાડા ઉલટી હોય તેમને નોંધે છે અને અન્ય જરૂરિયાત પડે એ પ્રમાણે દવા આપે છે જો એ કેસની ફ્રીક્વન્સી ઝાડા ઉલટીની સાતથી આઠ વખત હોય તો એમને અત્યારે સિવિલમાં દાખલ કરીએ છીએ અત્યારે તમને જણાવો કે અત્યારે છ દિવસની અંદર જેમાંથી આપને બે ઝાડાવાળા કેસ મળ્યા છે જેમાં એક બે વર્ષનું બાળક છે અને એક આઠ વર્ષનું બાળક છે પણ એમને નોર્મલ ઝાડા છે કે જે કોલેનાને લગતો કોઈ લક્ષણ કે બાકીના કોઈ લક્ષણ નથી પણ એમને દવા આપેલી છે અને એ ત્યાંથી એક કિલોમીટરના વિસ્તારથી અંતરે દૂર આવેલું છે જે કોલેનાના લક્ષણ ધરાવતા નથી બાકીના સર્વેમાં અત્યારે આપણે દરરોજના હજાર ઘરનું સ્ક્રીનિંગ કરીએ છીએ હજાર લોકોનું હા એમાં ખાસ કરીને લોકોએ પોતાની જ રીતે સાવચેતી રાખે એ વધારે અનુકૂળ રહેશે જેમાં પીવાનું જે પાણી છે એ ખાસ કરીને કોર્પોરેશનનું જે નળ આવે એ જ વધારે ઉપયોગ કરે એ હિતાવક છે બોરવેલનું પાણી ના પીવે ઘણી વખત બોરવેલના પાણી અત્યારે ચોમાસાના ઋતુમાં જે ક્લોરિનેશન થતું ના હોય એના કારણે પણ આવા રોગ થઈ શકે છે કોર્પોરેશનવાળા અત્યારે જે સુપર ક્લોરીનેશન કરતા હોય છે જેનાથી આ રોગને આપણે અટકાવી શકાય છે બીજું કહીએ તો એમાં ખાસ કરીને જે પીવાલાયક પાણી છે એ ઉકાળીને જ પીવે જે હિતાવહક છે તથા અમે જે અત્યારે લોકોને ક્લોરીની ટેબ્લેટ આપીએ છીએ એમનો ઉપયોગ કરે ક્લોરીની ટેબ્લેટને ખાસ કરીને સનલાઇટથી દૂર રાખે હાથથી ન પકડે જીપર જીપરબેગમાં રાખે અને એમને ખાંડીને જે ગોળાના પાણી જે એના કોઈ પદાર્થ છે એમાં નાખે અને એને ઉગાડી અને ત્રીસ મિનિટ પછી પાણીનો ઉપયોગ કરે જેથી આવા રોગથી બચાવી શકાય તથા સ્વૈચ્છતા રાખે જેમ કે કોઈ પણ દિનચર્યા કરે તેના પછી હાથ ધોવાનું ખાસ રાખે કારણ કે આ એક ચેપી રોગ નથી પરંતુ આ આના કારણે આવા રોગ થઈ શકે છે જે ખૂબ લોકોએ સાવચેત રહેવું જોઈએ